પંદરમી ઓગસ્ટ પહેલા સરકારશ્રીએ એ એક પરિપત્ર કરી રાજ્યની તમામ ગ્રામ પંચાયતોમાં ગ્રામ સભા યોજી લોકોના સ્થાનિક પ્રશ્નો સાંભળવા આદેશ કરેલ હતો. પરંતુ અમરેલી તાલુકાના દેવભૂમિ દેવળિયા ગામના સરપંચ અને તલાટી મંત્રીની મનમાનીથી ગ્રામ સભાની જાહેરાત ન કરાતા ગ્રામ સભામાં ગ્રામજનોની પાંખી હાજરી જોવા મળી હતી. તલાટી મંત્રી અને સરપંચશ્રી દ્વારા આ ગ્રામ સભા અંગે માત્ર પંચાયતના સદસ્યો સિવાય કોઈને જાણ કરવામાં ન આવતા ગામના કોઈ નાગરિકે હાજર માણસોનો વિડીયો ઉતારી તલાટી મંત્રી અને ઉપસરપંચને ગામના બીજા લોકોને કેમ જાણ કરી નથી તેવા સવાલો કરતા તલાટી મંત્રી કોઈ પણ જવાબ આપવા તૈયાર ન હતા. આ ગ્રામ સભામાં સરપંચ સુરત રહેતા હોય હાજર રહેલ ન હતા. મીડિયા દ્વારા અગાઉ પણ દેવળિયા ગામના સરપંચ ગામે હાજર રહેતા નથી તેવી માહિતી પ્રસારિત કરી હતી, તેની ચાડી આ વાયરલ વિડીયોમાં જોવા મળે છે. આ અંગે મીડિયા દ્વારા અમરેલી તાલુકાના વિકાસ અધિકારીને સવાલ કરતા તેઓએ જણાવેલ હતું કે નિયમ મુજબ ગ્રામ સભા નહીં યોજી હોય તેવા ગામોમાં તપાસ કરાવી યોગ્ય પગલાં લેવામાં આવશે. રિપોર્ટર ઇલિયાસ કપાસી, અમરેલી.
પંદરમી ઓગસ્ટ નિમિત્તે અમુક ગામમાં ગ્રામસભા યોજવામાં આવેલ નથી, એ અનુસંધાને આપ શું કહો છો?
અમારે તો ઓલરેડી જે સરકારશ્રીનો પરિપત્ર હતો કે ભાઈ ગ્રામ સભાઓ ફરજિયાત યોજવી, એના અનુસંધાને અમે બાર તારીખે અહીંથી પરિપત્ર પણ કરેલો છે અને ગ્રામ પંચાયતે એમના એજન્ડા કાઢી અને ગ્રામ સભા બોલાવવાની હોય છે. પરંતુ આપના માધ્યમથી જે અમને બે ચાર ગામની રજૂઆત મળેલી કે ભાઈ લોકોનું એવું કહેવાનું છે કે અત્યારે ગ્રામ સભા મળેલી નથી, તો એ બાબતે અમે યોગ્ય તપાસ કરાવી અને સરકારશ્રીનો જે ગ્રામ સભાનો હેતુ છે એ ગ્રામ્ય લોકોને ગ્રામ્ય લોકોમાં એ સિદ્ધ થાય અને લોકો એનાથી જાગૃત બને એ બાબતે અમે જે આ તમે ચાર ગામ મને કીધા એ ગામમાં તપાસ કરાવડાવી અને યોગ્ય કાર્યવાહી કરશું અત્રેથી.